નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં અંતરિયાળ વિસ્તારોમાં દેશી શરાબની હાટડીઓથી ગરીબ આદિવાસીઓ નશાના ગર્તામાં ડૂબી પાયમાલ થતા હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવવા પામી છે. મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લાના મુખ્ય વહીવટી મથક વઘઈ તાલુકા દેશી દારૂના રો મટીરિયલ્સના જથ્થાબંધ ગોડાઉનો સહિત દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ધમધમતા હોય, ગરીબ આદિવાસી પરિવારો નશાના ખપ્પરમાં હોમાઈ રહ્યા હોય, વઘઈ પોલીસ વડા આવા બે નંબરી વેપલા પર અંકુશ લાવે તે જરૂરી બન્યું છે. વઘઈથી 4 કિલોમીટરમાં આવેલા મઝદા હોટલ સામે રાજ હોટલ નાનકડી દુકાન નજરે પડે છે, પણ આ રાજ હોટલ નથી, પણ દેશી ટેંગો જેવા દારૂથી ભરપૂર રાજ ચાલી રહ્યું છે અને કેટલાક જગ્યા હપ્તા પણ ભરતા હોય એવી પણ બાતમી મળી હતી. એટલે રાજ હોટલ માલિકને કોઈ ડર નથી. રંભાસ ફાર્મ તરીકે ઓળખવામાં આવતા વિસ્તારોમાં રાજ હોટલમાં ખુલ્લેઆમ દેશી દારૂની હાટડીઓ ધમધમી રહી છે. તેમાં સ્થાનિક ટાઉન પોલીસ કર્મીની ભૂમિકા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. દુકાનમાં ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યા હોવાની ચોંકાવનારી વિગતો જાણવા મળી હતી, જેના કારણે ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં ખુલ્લેઆમ દેશી દારૂની ભઠ્ઠી ધમધમતી હોય, ગરીબ આદિવાસી પરિવારો નશાના ખપ્પરમાં હોમાઈ બરબાદ થઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટર રમેશ માહલા, TAHELKA NEWS, Dang.